Hello friends, welcome to the my YouTube channel. તો આજે આપણે ટેસ્ટી એવી ફરાળી એવી મહાશિવરાત્રિ સ્પેશિયલ આપણે Shakkariya ni Kheer બનાવીશું. તો વિડીયો ચાલુ કરતાં પહેલાં જો તમે મારી ચેનલ સબસ્ક્રાઈબ ના કરી હોય તો ફટાફટથી જઈને સબસ્ક્રાઈબ કરો. તો ખીર બનાવવા માટે અહીં આપણે સૌપ્રથમ કુકર લઈશું, તેમાં આપણે કાંઠો મૂકીને શક્કરિયાને બફાવા મૂકી દઈશું. તો અહીં આપણે વરાળ સ્વરૂપે શક્કરિયાને બાફવાના છે. તો નીચે આપણે પાણી મૂકીશું અને ત્યારબાદ અહીં આપણે જારી પર તેને આ રીતે ગોઠવીને રેડી કરીશું. તો એક પછી એક એમ બધા જ શક્કરિયાને આપણે ગોઠવીને તૈયાર કરીશું. તો હવે આપણે કુકરનું ઢાંકણ બંધ કરી દઈશું અને તેને પાંચથી દસ મિનિટ સુધી કૂક થવા દઈશું. તો દસ મિનિટ પછી તમે જોઈ શકો છો, આપણા શક્કરિયા વરાળ સ્વરૂપે એકદમ સારી રીતે બફાઈને રેડી થઈ ગયા છે. તો બધા જ શક્કરિયા એકદમ સારા બોઇલ થઈ ગયા છે. તો હવે આપણે તેને બહાર કાઢી લઈશું. તો હવે બધા જ શક્કરિયા બહાર નીકળી ગયા છે. તો હવે આપણે તેની છાલ ઉતારીને રેડી કરીશું. તો અહીં બધા જ શક્કરિયાની છાલ ઉતારીને એકદમ રેડી કર્યા છે. તો હવે આપણે તેને એકદમ ખમણવાના છે. તો અહીં આપણે ખમણીની મદદથી તેને આ રીતે ખમણીને રેડી કરીશું, જેથી શક્કરિયામાં જે બીજો સાઈડનો ભાગ હોય તે બહાર નીકળી જાય અને એકદમ નોર્મલ એવો માવો બનીને રેડી થાય. તો હવે આપણે તે એક કઢાઈમાં લઈશું. તો ગેસની મીડિયમ ફ્લેમ પર જ આપણે તેને ગરમ થવા દઈશું. ત્યારબાદ તેમાં આપણે બે મોટા વાટકા દૂધ એડ કરી દઈશું. તો હવે આપણે તેને સારી રીતે દૂધમાં મિક્સ કરી દઈશું. બિલકુલ લમ્સ ના રહે તે રીતે આપણે તેને હલાવીને રેડી કરીશું, જેથી આપણું જે શક્કરિયાના લમ્સ છે તે બિલકુલ ના રહે. તો હવે આપણી ઘટ એવી ખીર બનીને રેડી થવા માંડી છે. તો હવે આપણે તેમાં એક મોટી વાટકી ખાંડ ઉમેરી દઈશું. ખાંડ ઉમેરીને તેને સારી રીતે મિક્સ કરી દઈશું. આપણો ખાંડનો ભાગ છે તે ઓગળે ત્યાં સુધી આપણે તેને સારી રીતે હલાવ્યા કરીશું. તો ફ્રેન્ડ, વિડીયોને બિલકુલ સ્કીપ ના કરતા અને છેલ્લે સુધી જરૂરથી જોજો. તો હજુ હવે આપણે તેમાં થોડું એવું દૂધ ઉમેરીને તેને હલાવી લઈશું. અહીં આપણે ખીર બનાવવાની છે તો બહુ ઘટ ના રહે તેનું ધ્યાન રાખીશું. તો હવે આપણો પાણીનો ભાગ એકદમ બળી રહ્યો છે, એટલે આપણી ખીર એકદમ ટેસ્ટી બનીને રેડી થઈ રહી છે.
તો તમે જોઈ શકો છો, એકદમ નેચરલ એવી અને મહાશિવરાત્રિ સ્પેશિયલ ખીર બનીને રેડી છે. તો ફ્રેન્ડ્સ, આ ખીરની રેસીપી તમને કેવી લાગી તે જરૂરથી કોમેન્ટ કરો અને મારી ચેનલ ખુશી કુકિંગને પ્લીઝ જઈને સબસ્ક્રાઈબ કરો, જેથી મારા અવનવા જેમ કે ચાઇનીઝ, પંજાબી, ગુજરાતી, કાઠિયાવાડી બધી જ રેસીપીનો આનંદ તમને મળી શકે. તો એકદમ ટેસ્ટી એવી મીઠાઈઓની રેસીપી જોવા માટે પણ મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. તો આ રેસીપી જરૂરથી કોમેન્ટ કરો અને ટ્રાય કરો ઘરે. Thank you for watching.